ભરૂચના હલદરવા જીઈબી સબસ્ટેશન ખાતે કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપ અને રક્તદાન શિબિર યોજાયું. આજરોજ જેટકો ઝોનલ ઓફિસ તથા સર્કલ ઓફિસ ભરૂચ દ્વારા આયોજિત હેલ્થ ચેકઅપ તથા બ્લડ ડોનેશનનો કાર્યક્રમ જેટકોના હલદરવા વિભાગીય કચેરીના કાર્યપાલક ઇજનેર એપી ભાભોરના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવેલ, જેમાં આશરે 200 જેટલા કર્મચારીઓએ હેલ્થ ચેકઅપ તથા 70 જેટલા કર્મચારીઓ બ્લડ ડોનેટ કરી કાર્યક્રમને સફળ બનાવેલ, જેમાં ઝોનલ ઓફિસના પર્સનલ ઓફિસર શ્રીમતી કલ્પનાબેન સોલંકી, સર્કલ ઓફિસમાંથી એક્ઝિક્યુટિવ એચ આર એલ.સી. પ્રજાપતિ સાહેબ તથા અન્ય ઓફિસ સ્ટાફે હાજરી આપી હતી.
એપી ભાભોર, કાર્યપાલક ઇન્જિનિયર, જેટકો હલદરવા ડિવિઝન. આજ રોજ જેટકો ભરૂચ ઝોન દ્વારા હલદરવા ડિવિઝન ખાતે એક હેલ્થ કેર શિબિરનું આયોજન કરવામાં આવેલું. સાથે સાથે હલદરવા ડિવિઝન તથા જેટકોના કર્મચારીના ઉત્સાહને ધ્યાનમાં રાખી અમે લોકોએ નક્કી કર્યું કે એક રક્તદાનનું બી આયોજન કરવામાં આવે. ડગલે ને પગલે ઇલેક્ટ્રિક ફિલ્ડમાં કામ કરતા કર્મચારી મિત્રોને ક્યારેક ક્યારેક અકસ્માતની સંભાવના રહે છે અને ભૂતકાળના અનુભવોને ધ્યાનમાં રાખીને બી જોઈએ તો ક્યારેક ક્યારેક એવા અકસ્માતો થયા છે અને એ વખતે જ્યારે રક્તની જરૂર પડે છે ત્યારે એઝ અ મેનેજમેન્ટ અમારે તકલીફ પડી છે. પણ આવું રક્તદાન કરી એક લોકહિતની જાળવણી રૂપે કર્મચારીઓના સબ ડિવિઝનમાંથી બોલાવવામાં આવેલ, એમાં 250 માણસ કર્મચારી મિત્રો જેટકોના ભાગ લીધેલો, તેમજ 75 જેટકોના કર્મચારીએ બ્લડ ડોનેશન આપી જે જનહિતની કાર્યવાહી કરી છે, એ બદલ હું કાર્યપાલક એન્જિનિયર હલદરવા તરફથી, ભરૂચ ઝોનના એચઆર ડિપાર્ટમેન્ટના એએસ તથા અન્ય સ્ટાફ મિત્રો વતી હું એમનો આભાર માનું છું. ધન્યવાદ.